બોલો બોલો, જય માં મેલડી.
મારે ન બોલવું હોય તોય બોલવું પડે.
હે,
કદાચ હું ન બોલવાનો હોઉં તો
અરે એ તો કોઈને બી બોલવું પડે એવું થોડું છે.
એમ.
તો જય માતાજી બોલો.
જય પિતાજી,
હે,
જય પિતાજી,
જય માં મેલડી.
જય પિતાજી. બોલો, અમારે હું માન બાપ બે હોય તો જ થાય, નકર ન થાય. એટલે તમે પિતા માતાજીને માનો, હું પિતાજીને માનું.
બરાબર.
કેમ કે મા વગરનો છોકરો નો, બાપ વગરનો છોકરો આવે, નકરી માં હોય શું કરે?
એટલે તમે, હું તમને એમ કહું છું મનસુખભાઈ, આવડાના નંબર આપો ને.
હમ
આવડો જે તમારી સામે જે વાત કરે છે, તમે તો માની લો કે જે એક નાસ્તિક પણ તમે વાપરો છો, બરાબર?
શેનું નથી
આ જો ને તમે તમે કહો કે હવે એકવી એકવી લાખ રૂપિયા આપે દીકરા આમ ને તેમ ને એટલા એટલા એટલી એટલી વસ્તુ કરે છે સતુભા, તો કાંઈક તમે વિચાર તો કરો.
હું આપે હવે મારી વાત સાંભળો, જો તમે સાંભળો, તમે હકુભા મારી સાથે તમે અટાણે ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું એકવીસ લાખ આપું તો આવે ક્યાંથી?
સતુભાને સામે ઉપર પડો છો એમ તમારું તમારે કઈ સતુભાઈએ બગાડ્યું છે?
ઈ તો સમાજ ગમે
કોઈ તો ભાડાના મકાનમાં રહું છું. તમે અહીંયા આવી જાઓ, આપણે તેલનો તાવો માંડવો હવા પાલી હવામાનનો, તમારા માટે હવા પાલીનો. હાલો આવો. ન કરે એ બીજા બાપનો, ન કરે એ બીજા બાપનો.
મારે તમે ક્યાં તમે ક્યાં તમે
હું ભલે મરી જાઉં, હું ભલે ગમે થઈ જાય, અને તમે કે મને ભાડાના મકાનમાં રહો, તમે કેટલી જોડે મને ભાડાના મકાનમાં, હું ગમે ત્યાં રહેતો, હું ભિખારી છું મારી માતાનો. હાલો નહીં,
ઈ તો
બરાબર? મનસુખભાઈ, તમે આ બધું રેવા દો. આજે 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 રેવા દો, તમને સાચું કહું.
તમે હવે ભિખારી હોય એની પાસે તમારે હું કાઢ લેવું? એટલે મારે જમવા
એમ ના, અમે મેલડીના ભિખારી છીએ, આમ તો રાજા જ છીએ અમે. અમે ન હોય ને તોય ખવડાવીએ છીએ.
ભલે તમે ગમે એના, પણ મૂળ તો ભિખારી જ ને.
તમે આપણે છીએ.
એટલે અમારે એની હારે હું રાજા હારે રખડે.
અરે માતાનો માતાનો માતા મેલડીના ભિખારી, સમજાય છું?
ભલે ગમે એના, પણ મૂળ તો ભિખારી જ ને.
અને તમે તમે પેલા ભિખારી જ હતા, તમે ભિખારી જ હતા, ઉકળતા તેલના તાવા નહીં, ખાલી એમને ખોટું ધૂળતા દાંત વગાડતા અને નાસ્તિક પણ વાપર્યું. અને તમારું આ બધું ભાંડો ક્યાં ફૂટો ખબર છે ને તમને? હજી રેવા જેવો, તમને સાચું કહું છું.
તો એ તો કેસ થાય, એમાં બીજું કઈ ફેર ન પડે. આપણે
એમ નહીં કેસ થાય, એમ નહીં ખોટા બદનામ નહીં થાવ.
એટલે
અને હજી હજી તમને હજી સાચું કહું છું, હજી રેવા દો એમ.
તો કે શું રેવા? એટલે હું તમે જ્યાં પૈકી લાગુ ત્યાં મારી લાગુ ને.
તમે જો ભાઈ, તમે માનો ન માનો એ તમારો વિષય છે.
એટલે તમે અત્યારે તમે આગળ હું કીધું કે નહીં મેલડીમાં બોલો જ, એવી તમે ફરજ પાડી શકો કોઈ
અરે તમે મેલડીમાં બોલો કે ન બોલો, હાલો એ બધું છોડો, બરાબર?
નહીં. તમે તમારા મોઢેથી હમણાં જો આમાં રેકોર્ડિંગ છે, તમે તમારા મોઢે બોલ્યા નહીં કે મેલડીમાં બોલો જ, નકર જય માતાજી બોલો.
અરે હું જ હું જ કહું છું, હું જ કહું છું, હું હા તો જય માતાજી.
એટલે તમે કોઈને દબાણ કરી શકો?
તો અમે મારી વાત આવો, તમે ન બોલો તો કઈ નહીં, પણ આવો વાદ વિવાદ રહેવા દો એમ કહું છું,
તો મારે કદાચ ન બોલવું હોય તો મારે કદાચ કાંઈ ન બોલવું હોય તમારે ફોન જ હું કામ કરવો જોઈએ?
બરાબર? તમે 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 ખોટા પછી શું છે કે ભાખર કે ખોટા ભરાઈ જાવ, રેવા દો મનસુખ.
ભાઈ ભાકડકા ભરાઈ જાય તો ભાઈ મોત આવતું હોય ને આજ આવતું હોય કાલે આવે એનો કાંઈ વાંધો નથી.
અરે મોત નહીં આવે. અમે તમે એમ નહીં, આ તમે આજે લાખોની પબ્લિક જાય છે, પછી આવડો નબાવટના પેટનો, એ દરબારના પેટનો થોડો છે.
તમે
હે, એના નંબર આપો તો મને નંબર આપો ને એના.
તમે સમજતા નથી. એમાં નંબર કોઈના નો કોઈની પાસે કોઈના નો દેવા નંબર. આ દુનિયા બધાયના બધાની પાસે હોય અને એ કાંઈ કરવા ન હોય.
મનસુખભાઈ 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 વચ્ચે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું હું ઉખાડી લીધો ખુખારમાં મેલડીનો. આવું બધું રેવા દો તમે એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે આખી વાત તમે તમે એ મારે સાંભળો, તમે દુકાન છે, આ દુકાન લઈને બેઠા હોય
તમે એમ નહીં, તમે આ બધા ફોનમાં ફાંકા ફોજદારી કરો.
તો
હું તમને કહું છું હવા મનનો તેલનો તાવો માંડવો તેવો તો મને પણ મારી માં મેલડી મારી નાખે.
એટલે હાલો તમે મારે હવે એટલે એ બધા
ઉકળતા તેલના તાવા પીનારી માતા છે, અમને ખબર છે માતા કેવી છે.
પીવા કરતા તેલ કાઢો ને, પીવાની શું જરૂર છે? તમે કોણ કઈ પીવાનું હાથે કરીને?
અરે પણ ઉકળતા તેલનો તાવો માથે રેડવો છે મારે.
એ તો બીજાને ભરમાવા છે, એટલે એ તો બીજાને ભરમાવા, તેલ કાઢીને દ્યો ને.
હકુભાની મસાણી મેલડી ધાર ધારા બેઠી છે, જેથી તમને ખબર છે.
એમ નહીં, તેલ તેલ કાઢો ને, પીવાની ક્યાં જરૂર છે?
તમને હું એમ કહું છું મનસુખભાઈ, મારી વાત.
તેલ પીવાનું ત્યાં તમારા બાપ નું જાય.
અરે પણ એમ નહીં, ગરમ ઉકળતા તેલનો તાવો આપણે માંડવો છે.
પણ ઈ પી તમારે કોને દેખાડવું છે?
અરે પણ તમે ફોનમાં ફાંકા ફોજદારી હુકમ કરો છો એમ કહો, ફોનમાં હુકમ જ છો.
હું કામ સમાજને ભરમાવો છો? તેલ કાઢો ને, દહ વી ડબ્બા, એમ નહીં, દહ વી ડબ્બા તેલ કાઢો ને, પીવાનું તમે કોને બાપનો દસ હજાર ભેગો છે પીવું પડે?
અરે તમે ફોનમાં એમ નહીં, તમે જો દીકરાને એક કામ કરો, તમે મોવ્યા જાઓ, તમે માળિયા ધંધા મોવ્યા જાઓ, સતુભા કાઠી દરબાર છે, તમારે તો દેવી પૂજક
એટલે આમાં એમને તમે ને કોને બાપનો સાંભળો, તમે ને કોઈને બાપાના હમ દીધા છે? તમે ગરમ તેલ પીવું, તમે ક્યાં બાપા સમાચાર દીધા તમે તરત તેલ પીવું?
એમ નહીં. તમે એમ કહો છો કે તમે દેવી પૂજક, એ દેવી પૂજક હોય તો તમે જો એ કાઠી છે.
તમે તમે કોણ તમે તમે કોણ બાપાના હમ દે છે?
અને મા મેલડી, મા મેલડીના દર્શન કરો ત્યારે મા મેલડી મળશે.
તમે ગરમ તેલ પીઓ ને હાથ નાખો હાથે કરીને દોઢડીને ખાવ તો હું કામ પીવા મરો છો?
અરે એમ નહીં, તમારા તહેવાર, તમારા તહેવાર તો હું તમને જેમ જ ઠોકું છું. જો
તમે કોઈએ કીધું તેલમાં હાથ નાખો?
અરે હું તમને મેકું છું, મારે મારે હું સાંભળવાનો તાવો કરું માતાનો.
કોઈએ કીધું? એમને અમે કીધું તમે તેલમાં હાથ નાખો? એમને અમે તમે કીધું તેલમાં હાથ નાખો? વાહર રેડો ને વાહર.
આ તમે છે ને આજે તમને ફોન કર્યો ને એનો એનો તો
એમ નહીં, તેલથી એમને કદાચ તેલથી કદાચ હાથ પાડી લ્યો તો મને શું વાંધો? તમે કદાચ તેલથી
એમને તમારા છે તહેવાર, તમારા નહીં મનસુખભાઈ, તમે રાત કાઢોમાં તમારા તહેવાર છે.
એમ નહીં, હવારે મારી સાંભળો, હવારે ઉકળતા તેલથી ગાયનું ધો તો મને શું વાંધો?
હે આ તાવો એમ નહીં, આ તમે વસ્તુ એમ નહીં, મારી વાત સાંભળો. ખોટા આજે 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 ખબર છે ને હું છું
તો અરે મારું ગમે એ થાય, હું તમે નથી કઉ છું, પણ કદાચ ઉકળતા તેલથી હવાર સાંભળો, એ ભાઈ કોઈને ફોડકા થયા હોય સાંભળી લ્યો, હું કોઈ આ કોઈ સાંભળો, કદાચ ઉકળતું તેલ કરીને કદાચ આપણે હાથ પાણી લઈ લઈએ, મેં એવું કોઈને કીધું છે તમે લ્યો એમ?
એમ નહીં, તમારા સમાજ તો હું ખોટો સમાજ અહીંયા આજે તમારા સમાજમાં બધા નોખા નોખા પડી ગયા.
મેં તમને કીધું તમે ઉકળતા તેલમાં હાથ લ્યો?
એમ નહીં, તહેવાર હોય તો આવી જવાનું ને. આ તો આ તો માં મેલડી છે. અને તમે ધૂળતા પણ તમે કાઠિયા વગાડતા, અને જ્યાં તમારી જ્યાં તમારી માં મેલડી બેહાડીને તમે મેલડીના ફળા નાખ્યા ને, તમે મેલડીના ફળા જ્યાં નાખી દીધા ને, તમે જ્યાં મેલડીના ફળા નાખી દે, મારી વાત સાંભળો, તમે જ્યાં મેલડી ફળા નાખ્યા ત્યાં તમારી હારે બધા હું બન્યો તો ખબર છે ને?
એની વાત જ નથી આવતી આમાં, આમાં દેવની વાત નથી આવતી, ઉકળતા તેલની જ વાત આવે છે. એમ નહીં, તમે ઉકળ આમાં દેવની વાત જ નથી આવતી આમાં. સાંભળો, તમે ને કોઈ સાંભળો, તમે સાંભળો, તમે તમે કોઈ કીધું તમે હાથ નાખો, તમે કોઈ દેવનું કહે છે તમે હાથે કરીને હું કામ મેલડી બહાર પાડો?
એમ નહીં, જ્યાં માં મેલડીના એમ નહીં, છતાંય તે
તમે કોઈએ કીધું? તમે કોઈએ કીધું તમે મેલડી બતાવો, તમે ઉકળતા તેલમાં લ્યો, તમે વાહન રેડો, તમે એવું કોઈ કહે છે તો તમે બતાવો છો?
અમારી માતાનો તાવો થાય છે. તમારી હારે જ્યાં મેલડીના તમે ફળા ફેંકી દીધા ને ત્યાં તમારા હું છું તો ખબર છે તમને?
કોઈ બીજી વાતો મારી વાતો કરો, મારે ઘરે હું જે કરતો હોય, મારે મારે ઘરે હું ફળા નાખી આવું જે કરું મારો પોતાનો પ્રશ્ન.
મનસુખભાઈ, આ બધો એમ નહીં, તમે સમાજના સમાજમાં તમે ગેરમાર્ગે દોરો છો એમ કહેવાય.
કોઈ સમાજની વાતો કરો માં, તમે તમારા પૂરતી જ કરો, આપણે આપણી કરો. કોઈ સમાજે તમે કીધું છે?
તો પણ એમ નહીં, તો પણ એમ નહીં, તો મા મેલડીનો સતુભાનો વિરોધ હું કામ કરો છો એમ કહું.
હું સતુભા ક્યાં તમારા માસી ભાઈ છે? એ સતુભા રહ્યા મારે સતુભા જોવાનું.
સતુભા સતુભા સતુ મારા ફૂલ છે હતા અને અમારો હતો છે
એ મૂળ તમે ધંધાભાઈ છો એમ કયો કે અમારા ધંધામાં ખોટ પડી છે અને આમાં આને નુકસાની થાય છે.
વાસરમાં હવે એક રૂપિયો કોઈના નહીં.
મૂળ તમે
અને તમે કહેતા અગિયારસો રૂપિયા લે છે અને ઓલો ભડવીના પેટનો જે દરબારનો દીકરો નથી, નીચની ઓલા છે, એ એમ કહેતો કે એક લાખ રૂપિયા તારા બાપા કે ઓલે તું ચેલેન્જ કરી અને હું તને ચેલેન્જ કરું છું એમ કે આવી તો મસાણી મેળવીએ માલના મંડાણમાં કરે લોકો.
પણ હું કામ ન્યા સાંભળો, પણ ન્યા બોલાવો છો હું કામ ને તમે હું કામ બધે ભેગા કરો? તમે તમારે પૂરતું કરો ને. તમે
અરે ભેગા એમ નહીં, અહીંયા તો લાખોનો પબ્લિક જાય છે સતુભાની નામ.
તો તમે હું કામ ઈ જાતા હોય ઈ ભલન જાય, એને કોણ ના પાડે?
તમે ભલા મારા મનસુખભાઈ આવું કરો એમ નહીં.
તમે હું કામ બેકારો કરો? જાય જવાના જ છે.
આ બધું આ બધું છે ને, હું તમને પ્રેમથી સમજાવું છું કે મનસુખભાઈ આ બધું ઠીક નથી.
હું ક્યાં બુદ્ધિ વગરનો છું? તમારે મને સમજાવવો પડે છે. મારા બુદ્ધિ નથી, તમે માનો છો તમારે બધા જ્ઞાન છે.
તારે બુદ્ધિ હોય ને, તમે મેલડી ઢૂંઢતા તક નહીં?
હું તો અટાણે હમણાં ખબર ખમા સતુભાની મેલડી હો લ્યો દે બા લ્યો રાજી થઈ ગયા.
હા, સતુભાની મેલડી એમ નહીં ખોટું.
હે હકુ કાઠીની મેલડી બોલું હો બાપ. અને તમે બધાને ભાડામાં મકાનમાં રવા દો ને તમારે ખાવા ખીચડી નો રમને બાજુ હકુ કાઠીની મેલડી બોલું બસ રાજી જાઓ દીકરો, તમે હપ્તા ભરતા થઈ જાઓ અને હું કપારે ટીલું કરાય અને મોઢો મોવારા વધારે.
હા હા હા, જાઓ જાઓ, હવે એ બધી વાતો નહીં કરવાની. આજે મારી માતાને દિયેથી બધું છે મારે, એ મારી માતાને દિયેથી બધું છે મારે, મારે કોઈ વાતની ખોટ નથી, બરાબર?
હાભરો હું પણ કદાચ તમે રાજી થતા હો તો હું આજથી ધૂણમાં ચાલુ ખમા હું હકુભાની મેલડી હો.
મારો હા કરો તો કરો, જે ના કરવાના એ બીજા બાપનો.
અને હું બધાને જો ભાડે નો મકાન લેવડાવું અને દીકરો તમારે ખાવા ખીચડી ન રવા દો તો માનજો બાપ તમારી મેલડી બોલી છે.
તો આમ કરો, મારી વાત સાંભળો. સૌથી પેલા હું આવું મેલડીનો તાવો કરવા, સૌથી પેલા મેલડીનો તાવો કરવા હું આવું કે મનસુખ રાઠોડની મેલડી. હાલો હાલો,
ના ના ના, હું હકુભાની મેલડી ધૂણું, તમે રાજી થાવ માઈ જાય, તમે તમે રાજી થાવ.
હા હા હા, તમે ધૂણો, હાલો હાલો, ડાક વગાડો.
એ મનસુ એમાં મારી ઝીણકુડી મેલડી રમે, એ મારી મારી માથે વ્યાજના પૈસા નાખ્યા, મારી હકુ ભુવા નહીં ત્યાં મકાન ભાડે દીધું મેં તને, મને મેળ્યું ન કરાવી મારા બાપની દેવી.
એટલે આ ખોટી બધી વાતો, એ ભાઈ એ ભાઈ, ખોટી વાતો નહીં કરવાની. એ બધા અહીંયા કોઈ છે ને, આ કોઈ નબળી દેવ નથી બેઠી, ધાર ધારા મસાણી મેલડી બેઠી છે.
હા, નદી કાંઠે
અને જાજો ટાઈમ નહીં લાગે, જાજો ટાઈમ નહીં લાગે મનસુખભાઈ, જાજો ટાઈમ નહીં લાગે. હજી તમે માઇન્ડ માઇન્ડ સમાજમાં બહાર આવ્યા છો, રેવા દો આ બધું.
ન્યા મારે જો ન્યા સાંભળો, ન્યા મેલડી માનું છે તમે સ્થાનક છે, ન્યા બધા ઓલા બિચારા દારૂ પીવા આવે, ન્યા કણે હાજે તમે જોઈ લ્યો, ન્યા બધું થાય.
કોણ દારૂ પીવા આવે? કોઈના બાપની કહેવાય. એ ભાઈ મારી વાત સાંભળો ભાઈ, તમે એમ નહીં તમે એમ નહીં તો તમે તેદી સુરત આવ્યો તો મેલડી માં આવવું નહીં તમારે.
આદિવાસી બજારા દારૂની કોટો હતી, તમે વિડીયો નાખ દઉં. એ મેં હું ન્યા મેં જોયેલું છે, હું ન્યા આવ્યો તો દાનાભાઈ ઘરે, તમે ક્યાં બેહો છો?
હે હા, એ આમ જો એ ભાઈ, તમારે આગળ રેકોર્ડિંગ ચડાવી દેજો અને તમે ખોટી આવી બધી ખોટા પ્રોગ્રામ કરો છો ને મનસુખભાઈ, એ એમ હું તમને ચેલેન્જ આપું છું, હવામાન તેલનો તાવો માંડવો છે એમ કહું છું.
મારે ન ચડાવવું ભાઈ, મારે તમારું એક રેકોર્ડિંગ મેં ચડાવ્યું જ નથી અને હું ચડાવવાનો જ નથી. પણ હવામાન ને મારે મહિનાનો ડબ્બો જોઈ છે, મારે હવામાન ને શું કરવો છે?
અરે તમારો મહિનાનો ડબ્બો નહીં, તમારો મહિનો નહીં, તમારે ખાવા ધ્યાન નહીં રહે એટલું સમજી લેજો. આ મારી મેલડી બોલે હે.
મારા ઘરે અટાણે વીસ મણ સાંભળો, વીસ ચાલી મણ ઘઉં પડ્યા છે, તેલના ડબ્બા છે, ઈ ખાવા ઈ કેને ન રહે?
હા, એમ નહીં, એ વી વી માણ કામ નહીં, રાજા રાવણના રજવાડા નથી રહેતો, તમારું કાંઈ નહીં રહે એટલું સમજી લેજો.
પણ ઈ કાંઈ દેવના હિસાબે સાંભળો, ઈ દેવના હિસાબે નથી રહ્યા એલા.
એ જો આખું ગુજરાત, આખું ગુજરાત નો ઉચકે, આખું ગુજરાત નો ઉચકે મનસુખભાઈ તમારી ઉપર. જો મારો નાક ફેરવી નાખો તો તમે સતુભાનો વિરોધ કરો, તમે સતુભાનો વિરોધ કરો.
પણ ધીરે ઝાડા નો થઈ જાય, બહુ જોર કરવા માં ક્યાંક ઝાડા નથી, ઝાડા નથી, આટલું બધું જોર કરો માં,
સતુભા અમારો કાઠી છે, બરાબર?
એ પૂંછ બળ કરો માં. અને અગુબા પૂંછ બળ કરો માં, તમે બહુ જોર બહુ કરો છો.
હું તમને એમ કહું છું, સતુ હું બૂટ પણ નથી કરતો, મારી બોલી જેવી છે, તમને ખબર છે.
પણ બોલું ક્યાંક બેલું બેલું ભરાવીને બોલો, હું વાહથી સેવનું થઈ જાય બીજું.
સતુભા અમારો કાઠી છે અને ગબરુ ભુવા ગબરુ ભાઈને મેલડી આવેલા છે. દેવી પૂજકની વાઘરિયા વંશની મેલડી મળેલી છે.
ઈ પણ ઈ હારું તમે ઈ દેવ ધૂણો છો, નકર માણસ છે તો આશાપુરા છે, કોઈ રાજા રજવાડોની દેવ આ છે, આ મેલડી ધૂણો છે એટલે તમે ઊંચા ગણાવો.
હા, એવું છે થઈ અમે.
હા, પણ કેમ કે તમે ખબર ત્રીજે હાલે એવું નથી. આશાપુરામાં કરો તો ઓલા દરબારો મારે બધાય.
ઓલા ભડવીના નંબર
સાંભળો, આશાપુરા ધૂણો ને તો તમે જાડેજા દરબારો બધા મારે, એટલે તમે તમને ખબર છે કે વાઘરી ઓલા દેવી પૂજક કઈ કરે ને એટલે તમે
એમ નહીં, જાડેજા દરબાર નહીં મારે. તમને
તો તમે આશાપુરા સાંભળો, સાંભળો, આશાપુરા ધૂણો ને જો ત્રીજે દી નો મારે તો મને આ પાડજો.
આમાં તો કહીએ કે એમ નહીં.
સાંભળો, કોઈ આશાપુરામાં ઠેકડા નો મારે, એને ખબર છે ઈ દેવ. સાંભળો,
પાંચથી રામનું નામ લ્યો ને પાંચથી માતાજીનું અપમાન કરો, તમારો સમાજ એ તમારી ઉપર થૂકવા મળશે, એટલું સમજી લેજો.
આમ પ- આમ પડકા થૂક જ વાંધો નહીં, ભલે ને.
હા તો વાંધો નહીં. જય મા મેલડી. એલાનો નંબર હોય તો આપો મને.
એના નંબર મારી.